જય જવાન જય કિસાન. આજે બાજરીમાં પાણી ચાલુ છે. ઘણા સૌરાષ્ટ્રના ખેડૂતો એવા કહે છે કે તમે આ બાજરીને પિયત ચારા બાંધતા નથી તો પિયત કઈ રીતે આપો છો? તો પપ્પો આજે ફુવારાનું ફિટિંગ કામ ચાલુ કરી દીધું છે, એમને પણ બતાવી દઉં અને એ પણ કહેશે કે કઈ રીતે થાય.
જય જવાન જય કિસાન. આ વીડિયો અમારા સૌરાષ્ટ્ર ને કચ્છના ખેડૂતો માટે છે કે પહેલાં તો અમારા ફુવારા જો આ રીતના હોય છે, પાછળ બતાવો પિનલબેન, આ રીતના ફુવારા હોય છે. અને હવે અમારે બાજરીનો પાક હોય, જુવારનો પાક હોય, ગમે તે પાક કરવો હોય તો ફુવારાની હાઈટ વધારે કરવી પડતી હોય છે. તો આવી એક પીવીસીની પાઇપ હોય છે, બે બાજુ ઓટા હોય છે અને વચ્ચે વચ મારી અને આ રીતે કરી અને આ પીવીસી પાઇપથી અંદર પાણી ભરાઈને ઉપરથી ફુવારો ફરતો હોય છે. એ તમે લાઈવ જોઈ શકો છો. જો અમારા ફુવારા ચાલુ છે. અને ખરેખર બધા જ ખેડૂતોને વિનંતી કરું છું કે વહેલા તે પહેલાં ધોરણે ડ્રીપ ઇરિગેશન અપનાવજો, ટપક અપનાવજો, ફુવારા અપનાવજો, ખેતી કરવાની મજા આવશે સાહેબ. સરકારશ્રીએ લગભગ હાલ 80થી લઈ 70થી લઈ 90% સુધી સરકાર સબસિડી આપી રહી છે. તો આવી યોજનાનો લાભ ભૂલશો નહીં. વહેલા તે પહેલાં ધોરણે ફુવારા કરાવો, ખેતીમાં તમે આધુનિકરણ કરો તો જ મજા આવશે, ન કે બાકી પાવડા પકડી અને ઢાળિયા ખોરવામાં આખી જિંદગી પૂરી થઈ જાય. એટલે સમય સાથે ચાલો અને તમારી ખેતીને સફળ બનાવો. જય જવાન જય કિસાન.